વહિવટી તંત્ર બુદ્ધિનું કેવું પ્રદર્શન કરે છે તેનો વધુ એક પુરાવો રાજકોટ ભાવનગર સ્ટેટ હાઈવે પર જોવા મળ્યો. આ સ્ટેટ હાઈવે ખાડાગ્રસ્ત થઈ ગયો તો આટકોટ ગ્રામ પંચાયતે મોરમ પાથરી દીધું, પરંતુ રોલર જ ન ફેરવ્યું. મોટા મોટા પથ્થરના કારણે અકસ્માતની સંભાવનાઓ વધી ગઈ. બીજી તરફ કોંગ્રેસે રાજકોટ જેતપુર 6 લોન હાઈવે મુદ્દે અનોખો વિરોધ દર્શાવ્યો. માથે અને હાથે પાટા બાંધી અને કોંગ્રેસે જનતાની વેદના તંત્ર સમક્ષ રજૂ કરવાનો પ્રયત્ન કર્યો. સાથે જ રોડ નહીં તો ટોલ નહીંનું સૂત્ર આપ્યું. તો કલેક્ટરે કહ્યું કે ખાડાના કારણે ધીમો ટ્રાફિક હોય છે, જેની કામચલાઉ કામગીરી આરંભી દીધી છે, પરંતુ થોડા સમય બાદ તેનો કાયમી ઉકેલ પણ લાવી દેવામાં આવશે.
રોડ નહીં તો ટોલ નહીં. 1200 કરોડના પ્રોજેક્ટમાં 10 વર્ષમાં તમે 2000 કરોડ કમાવાના છો. એ ખાલી મેન્ટેનન્સ માટે હોય, આ એના બદલે લૂંટ ચાલી રહી છે.
રાજકોટનો એક પણ ગલી, એક પણ શેરી, એક પણ રસ્તો બરોબર નથી કે જ્યાં ખાડા ના હોય. એટલા મોટા મોટા ખાડા પડ્યા છે.
જો રાજ્ય સરકારના મંત્રીઓ અને ધારાસભ્ય અહીંથી નીકળે છે અને એને જો આ રોડ રસ્તાના ખાડા ન દેખાતા હોય તો આ અનોખો વિરોધ પ્રદર્શન દ્વારા અમે લોકોની જે વ્યથા છે એ આ શાસકોને કહેવા માંગીએ છીએ.
મોટાભાગે જે ખાડા પડી ગયા છે અને આને કારણે સ્લો ટ્રાફિક ચાલતો હોય, આ ખાડાનું ઝડપથી રિપેર થાય. અત્યારે આને પાસે કોલ્ડ મિક્સ કોન્ક્રીટ જે છે આને યુઝ કરીને આ લોકો ખાડાનું રિપેર કરે છે.